મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં તમે કોઈને કદાચ રોટલો આપશો ને, રોજગારી આપશો ને, તો તે જ વ્યક્તિ જીવનમાં તમારો રોટલો છીનવશે પણ ખરી અને તમારી રોજગારી પણ છીનવશે. મિત્રો, સો ટકા કિસ્સામાં આવું નથી થતું, પરંતુ પચાસ ટકા કિસ્સામાં આવું ચોક્કસથી બનતું હોય છે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. આજની એક સત્ય ઘટના. કોઈ એક હીરાની નાનકડી ફેક્ટરી હોય છે, તેની અંદર પંદર કારીગરો કામ કરતા હોય છે. પંદર કારીગરો હીરા ઘસવાનું કામ કરતા હોય છે. દરેક કારીગરનો દૈનિક રોજ પાંચસો રૂપિયા હોય છે. હવે તેમાંના એક કારીગર ખૂબ જ ભોળ્યો હોય છે અને બીજાનું સારું કરવાની ભાવના હોય છે. એ કારીગરનો એક મિત્ર ઘરે બેસી રહ્યો હોય છે, કામ ધંધો નથી હોતો, બેરોજગાર હોય છે. તો તેને વિચાર આવ્યો કે મારા શેઠને વાત કરીને મારા મિત્રને અમારી ફેક્ટરીમાં લઈ લઈએ. શેઠ પાસે વાત કરે છે, મિત્રને બોલાવે છે અને પાંચસો રૂપિયા દૈનિક રોજમાં તેને નોકરી આપવામાં આવે છે. નોકરીની શરૂઆત થઈ જાય છે. બે મહિના, ચાર મહિના, છ મહિના સરસ મજાની નોકરી ચાલે છે. પરંતુ જે નવો વ્યક્તિ જોડાયો હતો તેના મનમાં કપટ હતું. તેને એક કહી શકાય કે ચાલ રમવાની કોશિશ કરી હતી. તેણે તેના બોસ સાથે એક સારી મિત્રતા કેળવી. બોસની આસપાસ આટા મારવા માંડ્યો, બોસને સારું દેખાવાનો પ્રયત્ન કરવા માંડ્યો. બોસને મીઠાઈ ખવડાવે, બોસને કંઈક ખવડાવે, બોસને પાર્ટીઓ કરાવે, ક્યાંક ફરવા લઈ જાય, પોતાના સ્વખર્ચે આ બધા દાવપેચ કરવા માંડ્યા. અને એક બોસની સામે પોતે સારો છે, સાચો છે અને કંપનીનું કંઈક સારું કરવા માંગે છે તેવો એક ભાવ ઉત્પન્ન કરે છે. હવે તેણે ચાલ કઈ જગ્યાએ રમે છે? જે નવી વ્યક્તિ જોડાયેલી હોય છે તે કપટી હોય છે અને તેણે તેના બોસને કહ્યું કે બોસ, આપણા કંપનીમાં પંદર જે કારીગરો કામ કરી રહ્યા છે બધાનો રોજ પાંચસો રૂપિયા તમે દૈનિક આપો છો, પરંતુ એવું હું તમને કરી શકું કે મારી પાસે એવા પણ બીજા બધા માણસો છે જે ચારસો રૂપિયામાં કામ કરવા માટે તૈયાર છે. તો આપણા જો સો સો રૂપિયા આવી રીતે બચી જાય તો રોજના પંદરસો રૂપિયા તમારા બચી જશે અને મહિને પિસ્તાલીસ હજાર રૂપિયાની આવક તમારી થઈ જશે અને કંપનીને ફાયદો થશે. અને શેઠ પણ તેના એક વ્યક્તિ હોય છે તેના પર વિશ્વાસ મૂકી દે છે. શેઠ પણ વિચારતા નથી કે ખરેખર હું કોઈની રોજગારી છીનવી લઈશ તો. શેઠને તો બસ પિસ્તાલીસ હજાર રૂપિયા કમાણી થાય છે ને, એટલે કહે છે કે હા, તારી વાત સાચી છે, બધા કારીગરોને કાઢી મૂક, તું એકલો અહીંયા આગળ રહેજે, તું બહુ સારું કામ કરે છે અને તને પાંચસો રૂપિયા જ અમે આપીશું, એટલે તારામાંથી પગાર કપાશે નહીં. એટલે શેઠ પણ વિચારતો નથી કે કોઈનો રોટલો છીનવાઈ રહ્યો છે અને પેલો વ્યક્તિ પણ વિચારતો નથી કે પંદર લોકોના પરિવાર ઉપર તમે ચોકડી મારી રહ્યા છે, તેનો રોટલો છીનવાઈ રહ્યો છે. પરંતુ કહેવાય છે ને કે આંખે કાળા ચશ્મા હોય ને તો કશું દેખાતું નથી, તેવી રીતે બંને શેઠ અને પેલો માણસ બંને એક કહેવાય છે ને કે જે કારીગરો હોય છે એમને છૂટા કરી દે છે અને બીજા દિવસથી જે નવા કારીગરો હોય છે તેને કામે લગાડી દે છે અને ચારસો રૂપિયા દૈનિકમાં તે કામ કરવાનું શરૂ કરે છે.
હવે પેલા જે કારીગરો જે છૂટા થઈ ગયા હોય છે તે ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે છે, શેઠજી, તમે અમારી નોકરીને આવી રીતે ન કરો, અમારું ભરણ પોષણ ચાલે છે, અમારા માતા પિતા તેમની દવાઓ ચાલે છે, બાળકો ભણે છે, નાનકડા પરિવારનું ભરણ પોષણ થાય છે, તમે આવું ન કરો. શેઠજી કહે છે કે ભાઈ, મને તો આટલામાં જ પોસાશે, તમારે કરવું હોય તો કરો, બાકી તો મેં તો નવી ભરતી કરી લીધી છે, એમ પણ તમે બધા ઘણા વર્ષોથી છો એટલે તમને હવે મારે છૂટા કરવા જ પડશે. પેલી વ્યક્તિ જે કપટી હોય છે તે આવી ચાલ રમે છે અને પંદર પરિવારનું જે ગુજરાન હોય છે, જે રોટલો મેળવતા હોય છે તેના ઉપર લાત મારે છે. એટલે મિત્રો, આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે કે જે વ્યક્તિને રોટલો આપે ને તે જ વ્યક્તિ તેના મિત્ર સાથે અન્યને પણ કાઢી મૂક્યા અને જીવનમાં તેમનો રોટલો છીનવી દીધો છે. તો મિત્રો, તમારી સાથે પણ આવી બધી ઘટનાઓ બની હોય તો નીચે કમેન્ટમાં જણાવજો કે તમારી સાથે પણ આવું બન્યું હશે. એટલે મિત્રો, જીવનમાં કદી કોઈનું આવું ન કરશો. કોઈને રોટલો ન આપી શકો ને તો ન આપશે, પરંતુ કોઈનો રોટલો તો મહેરબાની કરીને છીનવશો નહીં, કારણ કે આ એક આંતરડી કકડાવાની વાત છે. અને જ્યારે કોઈની આંતરડી કકડે છે ને ત્યારે તમે આજે ભલે સુખ દેખાતું હોય પણ આવનારા દિવસોમાં તમારે તેનો સામનો કરવો પડશે, કરવો પડશે ને કરવો પડશે. તો મિત્રો, આશા છે કે મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર હજુ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.